વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર ત્રણ. એની અંદર આપણે હાંસિયા વિશે અભ્યાસ કરીશું. તો એમાં આપણે કીધેલું છે કે કાગળના ચારે બાજુ પ્રમાણસર જગ્યા છોડવાથી પત્રને સુંદર દેખાવ મળે છે. તો કે ભાઈ, આની પહેલાં આપણે કઈ બાબતનો અભ્યાસ કરેલો હતો? તો કે ભાઈ, કાગળની પસંદગી અને બીજો નંબર તો કે ટાઈપિંગ. તો જે કાગળ ઉપર આપણે ટાઈપિંગ કરીએ છીએ એની ઉપર જો આપણો જે કાગળ છે એની અંદર જે આપણે લખાણ કરીએ છીએ એના ઉપર આપણે જે પ્રમાણસર જગ્યા રાખીએ છીએ, બરોબર છે, એ બાબત શું છે? તો કે ભાઈ, એ બાબત જ હાંસિયા તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો કે હાંસિયો છોડવાથી શું થાય? તો કે ભાઈ, પત્રને સુંદર દેખાવ મળે છે. હાંસિયો ડાબી અને જમણી બાજુ રાખવામાં આવે છે, જે પૈકી જમણી બાજુના પ્રમાણમાં ડાબી બાજુનો હાંસિયો પહોળો રાખવામાં આવે છે. સામાન્ય રીતે જમણી બાજુનો હાંસિયો એક ઇંચ અને ડાબી બાજુનો હાંસિયો એક પોઈન્ટ પાંચ ઇંચનો રાખવામાં આવે છે. ક્લિયર? તો અહીંયા આપણે પ્રશ્ન પૂછે એક માર્ક્સની અંદર, તો કે ભાઈ, ડાબી બાજુ જે હાંસિયો આવે છે, ડાબી બાજુ એટલે કઈ સાઈડ થશે? તો કે ભાઈ, આ ડાબી બાજુ છે, એ બાજુ કેટલી જગ્યા રાખવામાં આવે છે? તો કે ભાઈ, એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલી જગ્યા રાખવામાં આવે છે. જમણી બાજુ કેટલી જગ્યા રાખવામાં આવે છે? તો કે ભાઈ, એચ એક ઇંચ જગ્યા છે એ રાખવામાં આવે છે. ક્લિયર? તો કે ભાઈ, જમણી બાજુનો હાંસિયો છે એના કરતાં ડાબી બાજુ જે હાંસિયો હોય એની જગ્યા વધુ રાખવામાં આવે છે. આગળ આપણે જોઈએ તો વાણિજ્યિક પત્રોને ફાઇલ કરીને સાચવવાના હોય છે. ડાબી બાજુ કાણા પાડી ફાઇલ કરવાના હોવાથી તે બાજુ વધારે જગ્યા રાખવાની રાખવાથી અનુકૂળતા રહે છે. તો કે ભાઈ, અહીંયા આપણે જોઈએ તો પત્રની જે ડાબી બાજુ છે ત્યાં આપણે પત્રને ફાઇલિંગ કરવા માટે કાણા પાડવામાં આવે છે. તો કે જેના પરિણામે શું થશે? તો કે ભાઈ, ડાબી બાજુ વધુ જગ્યા રાખેલી હોય તો આપણું લખાણ છે એ દબાતું નથી. જેથી ડાબી બાજુ એક પોઈન્ટ પાંચ ઇંચ જો જગ્યા હશે તો લખાણ છે એ તૂટશે નહીં અને દબાશે નહીં, એટલા માટે એટલી જગ્યા વધુ અનુકૂળ ગણાય. તે જ રીતે કાગળની ઉપર અને નીચે જગ્યા છોડવામાં આવે છે તેનું પ્રમાણ પણ ડાબા અને જમણા હાંસિયા મુજબ હોય છે. ઉપર તરફ નીચેની સરખામણીમાં થોડું થોડી વધુ જગ્યા છોડવામાં આવે છે, એટલે કે નીચે તરફ એક ઇંચ જગ્યા અને ઉપર એક પોઈન્ટ પાંચ ઇંચ જગ્યા છોડવામાં આવે છે. વળી કેટલાક પત્ર લેખકો ઉપર નીચે સરખી જગ સરખી માત્રાની અંદર જગ્યા છોડવાનું પસંદ કરે છે. અહીંયા આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ ઉપરની સાઈડ તો કે ભાઈ કેટલી કીધી છે? તો કે ભાઈ એક પોઈન્ટ પાંચ ઇંચ, અને નીચેની સાઈડ કેટલી કીધી છે? તો કે ભાઈ એક ઇંચ જગ્યા છે એ છોડવામાં આવે છે. તો અહીંયા આપણે પ્રશ્ન છે એ કઈ રીતે પૂછી શકે? તો કે ભાઈ આ રીતના આપણો જે કાગળ છે એની અંદર આપણે જોઈએ તો ડાબી બાજુ તો કે ભાઈ એક પોઈન્ટ પાંચ ઇંચ, ઉપરની સાઈડ કેટલી થશે? તો કે ભાઈ એક પોઈન્ટ પાંચ ઇંચ, નીચે તો કે એક ઇંચ, અને જમણી બાજુ કેટલી કીધી? તો કે ભાઈ એક ઇંચ છે જગ્યા છોડવામાં આવે છે. આ આપણે યાદ રાખવું પડશે. ક્લિયર? હવે એના પછીનો મુદ્દો જોઈએ તો ગળી કે સળ, એમાં તો કે વાણિજ્યિક પત્રની કાગળ, ટાઈપિંગ, હાંસિયો વગેરે બાબતો વિશે કાળજી લેવામાં આવે છે ત્યારે એ કાગળને ગળી કરીને પરબીડિયામાં મૂકતી વખતે એટલે એટલી જ કાળજી રાખવી જરૂરી બને છે. અહીંયા ગળી કરતી વખતે, બરોબર છે? અહીંયા ગળી કરવી એટલે શું કહેવાય? તો કે ભાઈ આપણે એને ઘડ કહીએ છીએ. શું કહીએ છીએ? તો કે ઘડ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? તો કે એ માટે અનુરૂપ પરબીડિયું પસંદ કરવું જોઈએ. પરબીડિયું એટલે શું? તો કે ભાઈ પરબીડિયું છે એ ગુજરાતી શબ્દ છે. આપણે જે કાગળ ઉપરનું લખાણ લખેલું છે એ જે કવરની અંદર મૂકીએ છીએ એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ પરબીડિયા તરીકે ઓળખવામાં આવે છે. ધારો કે નાનું પરબીડિયું હોય અને કાગળની ત્રણ ચાર વાર આડી કે ઊભી ગળી કરીને પરબીડિયામાં સમાવવામાં આવે તો સમાઈ તો જશે, પરંતુ આવો પત્ર પત્ર મેળવનારના મનમાં પત્ર લખનાર વિશે સારી છાપ ઊભી કરતો નથી. તો અહીંયા શું કીધું છે? તો કે ભાઈ પરબીડિયું છે એ કેવું પસંદ કરવું જોઈએ? તો કે ભાઈ જે મુજબ આપણી પાસે કાગળની સંખ્યા છે એ મુજબ પરબીડિયું પસંદ કરવું જોઈએ. જો પરબીડિયું નાનું હોય તો શું થાય? તો કે ભાઈ ત્રણ ચાર વાર આડી કે ઊભી ગળી કરી આપણે પરબીડિયાની અંદર પત્ર છે એને મૂકી તો શકીએ છીએ, પણ વધુ ગળી પડશે, જેના પરિણામે જે વ્યક્તિ પત્ર મેળવતો હશે એના મનની અંદર લખનાર વિશે ખરાબ છાપ ઊભી થશે. એટલા માટે પરબીડિયું છે એ કાગળના કદને અનુરૂપ પસંદ કરવું જરૂરી છે. બરોબર છે? આથી કાગળની ગળી કઈ રીતે કરવી જોઈએ એ માટે સર્વસામાન્ય પ્રથા વિશે આપણે થોડું જાણી લઈએ. કાગળ કે જેની ઉપર પત્રનું લખાણ થયું છે તેને પરબીડિયામાં મૂકતા પહેલાં સામાન્ય રીતે વધુમાં વધુ ત્રણ ગળી આપી શકાય. આપણા માટે વિકલ્પ છે, ટૂંકો પ્રશ્ન છે. તો કે ભાઈ જે પત્ર જે કાગળની અંદર લખાયેલો છે એને પરબીડિયામાં મૂકતા પહેલાં કેટલી ગળી આપી શકાય? તો કે ભાઈ ત્રણ ગળી આપી શકાય. કઈ રીતે? તો કે ભાઈ સૌથી પહેલાં હાંસિયા જેટલી જગ્યા આવરી લેતી ઊભી ગળી. તો કે ભાઈ આપણા કાગળની અંદર જે હાંસિયો છે પહેલાં કેવી ગળી કરી નાખવાની? તો કે ભાઈ પહેલાં ઊભી ગળી કરી નાખવાની, બરોબર છે. અને ત્યારબાદ પરબીડિયાના કદ પ્રમાણે આડી બે ગળી આપવી, જેથી કાગળને ત્રણ અથવા ચાર ભાગમાં વહેંચી શકાય. પછી કેવી રીતના? તો કે ભાઈ જે મુજબ આપણો કાગળ છે એને અનુરૂપ આપણે પરબીડિયું છે એ પસંદ કરેલું હશે એ મુજબ આપણે કાગળ વાળીએ ત્યારે શું થશે? તો કે વચ્ચે બે ઘડી છે એ પડતી જોવા મળશે, બરોબર છે. જેના પરિણામે અહીંયા પત્રની અંદર માત્ર ને માત્ર તો કે ભાઈ કેટલી ઘડી જોવા મળશે? તો કે ભાઈ એક ઊભી અને બે અહીંયા આડી ગળી છે એ આપને જોવા મળશે. ક્લિયર? તો આ બાબત છે એની અહીંયા કાળજી રાખવી જરૂરી છે. આમ કરવાથી સામે પક્ષે પરબીડિયું ખોલીને પત્રને વારંવાર જેનો ઉપયોગ કરીએ છીએ એને સાચવવાનું પણ સરળ રહેશે અને એ વ્યક્તિ છે એ પત્રને વાંચશે તો વાંચવા માટેની પણ શું રહેશે? તો કે સરળતા રહેશે અને ફાઇલિંગની પણ સરળતા રહેશે, બરોબર છે. અહીંયા આપણે શું યાદ રાખવાનું છે? તો કે ભાઈ કેટલી ગળી છે તે આપી શકાય? તો કે ભાઈ અહીંયા વધુમાં વધુ ત્રણ ગળી છે આપી શકાય. એના પછી આપને આપેલું છે પરબીડિયું. તો પરબીડિયાની અંદર આપણે જોઈએ તો પરબીડિયું એટલે શું? તો કે ભાઈ એને આપણે કવર કહીએ છીએ. એમાં જોઈએ તો પત્ર મેળવનારના હાથમાં પત્ર તો પરબીડિયું ખોલ્યા પછી જ આવે છે. એટલે કે ભાઈ પહેલાં આપણી પાસે શું આવે? તો કે ભાઈ કવર. કવરની અંદર શું હોય? તો કે ભાઈ પત્ર હોય છે. તો કે ભાઈ પહેલાં પરબીડિયું હાથમાં આવે પછી પત્ર હાથમાં આવે છે. સૌથી પહેલાં તો પરબીડિયું જ હાથમાં આવે છે અને તેથી તેની પસંદગીમાં ચીવટ રાખવી જરૂરી છે. વાણિજ્યિક પત્ર વ્યવહારમાં પત્ર ઉપરાંત બિડાણ સ્વરૂપે એક કે વધુ કાગળો ઉમેરાતા હોવાથી પરબીડિયું ખૂબ નાનું વાપરવું યોગ્ય ગણાય નહીં. તો કે ભાઈ અહીંયા પરબીડિયું છે એ આપણી પાસે જેટલા કાગળ છે એ મુજબ પરબીડિયાની પસંદગી કરવી જરૂરી છે, બરોબર છે. અહીંયા સામાન્ય રીતે આડું લંબચોરસ પરબીડિયું વાણિજ્યિક પત્ર વ્યવહાર માટે વપરાય છે. અહીંયા આપણે યાદ રાખવું પડશે. તો કે વાણિજ્યિક પત્ર વ્યવહાર માટે કેવું પરબીડિયું વપરાય છે? તો કે ભાઈ વાણિજ્યિક પત્ર વ્યવહાર માટે આડું લંબચોરસ પરબીડિયું વપરાય છે. આને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ આ આડું લંબચોરસ પરબીડિયું કહેવામાં આવે છે. ક્લિયર? પછી આગળ જોઈએ તો આ પરબીડિયાને કાગળ, આ પરબીડિયું છે તેનો કાગળ ઊંચી ગુણવત્તાવાળો અને પત્ર માટે વપરાયેલા કાગળ સાથે અનુરૂપ થાય તેવો હોવો જોઈએ. કઈ રીતના પત્રના કાગળ સાથે અનુરૂપ થાય તેવો હોવો જોઈએ એમાં જોઈએ તો તો કે ભાઈ પરબીડિયાના કાગળનો રંગ પત્રના કાગળના રંગ સાથે મેળ ખાય તો સુંદર દેખાવ રહે છે. આમ પત્રના કાગળનો રંગ સફેદ હોય તો પરબીડિયું સફન સફેદ વાપરવું જોઈએ અને અન્ય ઝાંખા રંગના કાગળનો પત્ર લેખન માટે ઉપયોગ કરવામાં આવ્યો હોય તો પરબીડિયા માટે પણ તેવા જ રંગના કાગળનો ઉપયોગ કરવો જોઈએ. બરોબર છે? તો એ પરબીડિયું એની એનો રંગ છે એના માટે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? તો કે ભાઈ પત્ર લખવા માટે આપણે જે કલરનો કાગળ ઉપયોગ કરેલો છે એ મુજબનો જ પરબીડિયું પસંદ કરવું જોઈએ. ખાસ કરીને જો સફેદ રંગનો કાગળ હોય તો એ મુજબનું પરબીડિયું અને ઝાંખા રંગના જો આપણે કાગળ પસંદ કરેલા હોય તો એ મુજબનું પરબીડિયું છે તેનો ઉપયોગ કરવો જોઈએ. સામાન્ય રીતે વાણિજ્યિક બાબતોમાં ઉપયોગમાં લેવાતું પરબીડિયું જમણી બાજુ તરફથી ખુલતું કે બંધ થતું હોય તેવી સંરચનાવાળું લેવામાં આવે છે. અહીંયા આપણે કેવું કીધું હતું? તો કે ભાઈ લંબચોરસ. આ જે પરબીડિયું છે તે લંબચોરસ છે. કઈ બાજુથી કીધું છે? તો કે ભાઈ જમણી બાજુથી. તો કે ભાઈ જમણી બાજુથી એ ખુલતું હોય છે. આવી રચનાવાળું આપણે લેતા હોઈએ છીએ. આ ઉપરાંત એલઆઈસીની રસીદો, બેંક કે અન્ય કેટલીક પેઢીઓના પત્રો માટે બારીવાળું પરબીડિયું એનો ઉપયોગ કરવામાં આવે છે. બારીવાળું પરબીડિયું એટલે શું? તો કે ભાઈ આ જે પરબીડિયું છે એની અંદર આછા રંગના કાગળનો ઉપયોગ કરેલો હોય અને એની અંદર સરનામું છે એ સરળતાથી આપણે વાંચી શકતા હોઈએ છીએ. એને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ બારીવાળું પરબીડિયું કહેવામાં આવે છે, એટલે કે ભાઈ બારીવાળું કવર કહેવામાં આવે છે. ક્લિયર? આગળ આપણે જોઈએ તો તો કે આવા પરબીડિયામાં, કેવું પરબીડિયું એટલે કે બારીવાળા પરબીડિયામાં પત્ર મેળવનારના સરનામાની જગ્યાએ બારીવાળો ભાગ એટલે કે કપાયેલો ભાગ રાખી ઉપર પાતળો પારદર્શક કાગળ લગાડેલો હોય છે. પારદર્શક એટલે કે પ્લાસ્ટિકનો એવો કાગળ કે જેની નીચે જે લખાણ લખાયેલું છે તે આપણે સરળતાથી વાંચી શકીએ અને પારદર્શક કહેવામાં આવે છે. અહીંયા જેથી મેળવનારનું સરનામું જે પત્રના ભાગ સ્વરૂપે લખાયું હોય તે સ્પષ્ટ રીતે વાંચી શકાય. બરોબર છે? તો કે ભાઈ આંતરિક સરનામું, મેળવનારનું સરનામું એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે આંતરિક સરનામા તરીકે ઓળખવામાં આવે છે. તો કે આંતરિક સરનામું લખાયેલું છે એ આપણે સરળતાથી વાંચી શકીએ છીએ. આવા પ્રકારના પરબીડા પરબીડિયાનો પ્રયોગ થતો હોય ત્યારે પત્રની ગળી એવી રીતે કરવી પડે કે જેથી પત્ર મેળવનારનું સરનામું બારીવાળા ભાગની બરોબર નીચે આવે અને પત્રની અંદર લખેલું આંતરિક સરનામું સ્પષ્ટ રીતે જોઈ શકાય. તો કે ભાઈ અહીંયા આપણે એક કાળજી રાખવી જોઈએ. તો કે કેવી કાળજી? તો કે જ્યારે આપણી પાસે બારીવાળું પરબીડિયું છે ત્યારે કાગળની આપણે ગળી કે સળ કરીએ છીએ ત્યારે એવી રીતે ગળી કે સળ કરવી જોઈએ કે આંતરિક સરનામું છે એ ક્યાં આવવું જોઈએ? તો કે ભાઈ બારીવાળા ભાગની નીચે આવવું જોઈએ. આ કારણે પરબીડિયા ઉપર પત્ર મેળવનારનું સરનામું ફરી ટાઈપ કરવું પડતું નથી. સામાન્ય રીતે ગોપનીય માહિતી ધરાવતા પત્રો માટે બારીવાળું પરબીડિયું પસંદ કરવામાં આવતું નથી. બરોબર છે? તો એના માટે કેવું પરબીડિયું પસંદ કરવામાં આવે છે? તો કે ભાઈ બારી વગરનું પરબીડિયું છે એ પસંદ કરવામાં આવતું હોય છે. બરોબર છે? આગળ આપણે જોઈએ તો તો કે ભાઈ નંબર છઠ્ઠો આવે છે પરબીડિયા પરનું લખાણ. તો કે ભાઈ પરબીડિયા ઉપર સામાન્ય રીતે તો પત્ર મેળવનારનું સરનામું અને પત્ર લખનારનું સરનામું પિનકોડ સાથે લખવામાં આવે છે. તો કે ભાઈ પરબીડિયા ઉપર શું લખવામાં આવે છે? તો કે ભાઈ એક તો મેળવનારનું સરનામું અને બીજું તો કે ભાઈ લખનારનું સરનામું, અને કઈ રીતના? તો કે ભાઈ પિનકોડ સાથે. આ ઉપરાંત પરબીડિયાની સૌ પરબીડિયાની વચ્ચે સૌથી ઉપરના ભાગમાં પત્ર મોકલવા વિશેની સૂચના જેવી કે ભાઈ બુક પોસ્ટ, રજિસ્ટર્ડ એડી, સ્થાનીય, અંગત એવું લખવામાં આવતું હોય છે. તો કે ભાઈ પત્રનો જે ઉપરનો ભાગ હોય છે, પરબીડિયાનો ઉપરનો જે ભાગ હોય છે એની ઉપર આપણે જોઈએ તો મોટા પાયા પર બુક પોસ્ટ છે એવું લખાણ લખાયેલું હોય છે. પત્ર છે એ આપણે કઈ રીતે મોકલવા માંગીએ છીએ? તો કે રજિસ્ટર એડીથી મોકલવા માંગીએ છીએ એ બાબત છે અહીંયા લખવી જરૂરી બની જાય છે. અથવા તો પત્ર છે એ સ્થાનિક હોય એટલે કે ગામના લોકોને જ આપણે મોકલવા માંગતા હોય તો એ લખવું જરૂરી છે. અથવા જે વ્યક્તિને આપણે પત્ર લખીએ છીએ એના માટે પત્ર અંગત હોય તો એવું લખાણ પણ લખી શકાય છે. બરોબર છે? આગળ જોઈએ તો ત્યારબાદ જમણી તરફ પત્ર મેળવનારનું પૂરું નામ, સરનામું, સ્થળનું નામ અને પિનકોડ લખવામાં આવે છે.
આ જે બાબત છે એને આપણે ક્યાં નામે ઓળખીએ છીએ? તો કે ભાઈ પરબીડિયું કહેવામાં આવે છે. આ કઈ બાજુ કીધું છે? તો કે ભાઈ આને જમણી બાજુ કહેવામાં આવે છે, બરોબર છે? તો કે જમણી બાજુ કોનું સરનામું આવશે? તો કે ભાઈ પત્ર મેળવનારનું સરનામું, એ તમારે યાદ રાખવું પડશે. અને પત્ર લખનારનું સરનામું સામાન્ય રીતે નીચેના ભાગમાં સમગ્ર આડા પટ્ટા ઉપર છપાયેલું હોય છે. તો કે ક્યારેક જે વ્યક્તિ છે એ પત્ર મોકલતો હોય, બરોબર છે, એટલે કે પત્ર લખનાર છે એનું સરનામું તો કે અહીંયા નીચે આડા પટ્ટાની અંદર કેટલીક સંસ્થાઓ છે એણે તૈયાર એવા કવર જ રાખેલા હોય છે કે જેનું સરનામું છે અહીંયા લખેલું હોય છે. ક્લિયર? અથવા તો ડાબે ખૂણે નીચે તરફ લખવામાં આવે છે. અથવા કઈ બાજુ લખવામાં આવે છે? તો કે ભાઈ અહીંયા ડાબે ખૂણે. કોનું નામ? તો કે ભાઈ જે વ્યક્તિ પત્ર લખતો હોય છે એનું સરનામું ડાબી બાજુ અને મેળવનારનું સરનામું જમણી બાજુ લખવામાં આવે છે. અને જ્યારે આમંત્રણ પત્રો કે સર્ક્યુલર પત્રો પરબીડિયામાં મોકલવામાં આવતા હોય તો પરબીડિયાના પાછળના ભાગ ઉપર મોકલનારના સરનામા લખવામાં આવતા હોય છે. આપણે મોટા પાયે પર કઈ રીતના? તો કે ભાઈ એક બાજુ આપણે આપણું સરનામું લખતા હોઈએ છીએ અને પાછળની બાજુ જે વ્યક્તિ પત્ર લખે છે એનું સરનામું પાછળની બાજુ આપણે લખતા હોઈએ છીએ. ક્લિયર? અહીંયા પરબીડિયા પરનું લખાણ છે તે પૂરું થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર છે તે પણ પૂરું થાય છે અને અહીંયા આપણો લેક્ચર છે તે પણ પૂરો કરીએ છીએ.